હે, કોઈ પૈસા વાળાને જેલની માલિકા નાખે તો રૂપિયાથી વકીલ રાખીને છૂટી જાય, રાખીને છૂટી જાય. પણ સાહેબ, આ વગર પૈસાનો વકીલ માતાજીને બનવાનું કહું એનું કારણ છે હો. કોઈ ગરીબ માણા હોય, ગરીબ માણા હોય, નમૂડિયો માણા હોય, નમૂડિયો માણા હોય અને નિર્દોષને જેલમાં નાખ્યો હોય ને, ત્યારે એની કુળની દેવને કે મારી, દેવને કે મારી, રૂપિયા વાળાના પૈસામાં મારો બાપલો જેલમાં નાખે તો પૈસાથી વકીલ રાખીને છૂટી જાય, પણ મારી પાસે રૂપિયા નથી એટલે તને કહું છું, મારી તમારી માતરી બની જા, વકીલ બની જા. અને તેથી મારી હકત કે જા મારા દીકરા, જા મારા દીકરા, તને નિર્દોષને જેલમાં નાખ્યો, અધરી રાત મને મેઘલી રાત નો ગજર થાય અને જેલના હરિયા તોડીને બહાર ન કાઢું, તેથી મને હકત રાજા ખોટ વાળો, રાજા ખોટ વાળો. હા હવજ, હા હા હવજ, હા ભલા મારી આજ્ઞા હકત, મારી આજ્ઞા હકત, હા મારી માતરી, હા મારી માતરી, હા. એ કરે રે કિલોલ મારી, કરે રે કિલોલ, કરે રે કિલોલ મારી, કરે રે કિલોલ, કરે રે કિલોલ, આજ મારી માતરી કરે રે કિલોલ. ભલા મારી માતરી જેવો માવતર ભલા, જેવો માવતર ભલા. હા મારી રાજા મેલડી, રાજા મેલડી. મારી માયા ખૂટે મારી દેવી, એ મારી રાજા મેલડી, તારો ખજાનો ખૂટે નહીં. કારણ હજી સાચો બોલવાનો ધ્યાય છે, જે બોલું ને એનો જ મારો સાચો ધ્યાય છે, બાકી કોઈ ધ્યાય જ નથી ભાઈ. હા, ભરવા વાળા હોવા જોઈએ. આ મારી મેલડી છે ને મેલડી, આ મેલડી, આ શિવરંજની, આ મેલડી છે ને દુનિયાની માલિકા મારો બાપલો, આ મેલડી કરે એવું કોઈ ન કરે ને આ મેલડી આપે એવું કોઈ આપે નહીં. આ એટલી મારી ઉંમર થઈ ગઈ, આટલી ઉંમરમાં હજી ગંજી પત્તો નથી રમ્યો સાહેબ, કોઈ માને કે પછી ન માને, પણ મને એટલી ખબર છે ગંજી પત્તામાં 52 પત્તા આવે, એ 52 પત્તામાંથી હુકમનો એકો કાઢી નાખો ને પછી 51 પત્તા નકામા થઈ જાય. એમ ચોહાડી જોગણીમાંથી મારી રાજા મેલડી ઘટી જાય, મેલડી ઘટી જાય. એ દુનિયાનો ગમે એવો વિદાગડો કદાચ લાગ માનીને બેઠો હોય અને મારી મેલડીને ટપોરો માર અને ધરતી માથે એના લાગ પૂરા થવા દઉં, તેથી તો હું રાજા મેલડી નથી બાપા, રાજા મેલડી નથી બાપા.
જય મેલડી, જય મેલડી. એક કાળી સોવટનો મેલડી માનો સંદર્ભ, એક કાળી સોવટનો મેલડી માનો સંદર્ભ, ઈ તો ઓટો મેલડી માતરે સંદર્ભ કાળી સોવટનો. આ મારી રાજા મેલડી, હા રાજા મેલડી, હા રાજે ભલાઈ, રાજે ભલાઈ. મારી ક્યાં ગઈ? એ મારો લાખનો વિહામો, મારી મેલડી તને ટપોરો દેવાય મેલડી. મારી રાજા માને, મારી મેલડી તને પ્રજા માને, એ મારી માને હિન્દુ, મારી મેલડી તને માને મુસલમાન, મારી દેવી દેવી. મારી મેલડી માદળી મટીશ નહીં, મારી રાજા મેલડી. હા આસ્તે આ તો મેલડી છે સાહેબ, દુનિયાની માલિપા કડવો કાંટો નો લાગવા દે બાપુ. રીઝે તો રાજમાં બિહારે, પણ તમારી ભક્તિ હોવી જોઈએ.
હા, ફોડ નાખી.
રીઝી જાય ને તો ભિખારી માંથી રાજા બનાવે, જો ખીજી જાય ને તો રાજામાંથી પાછો ભિખારી એ બનાવી દે. હા, પછી મારો બાપલો ઉઘાડા પગે રખડતો હોય ને માતાજી મેલડીની મેર થઈ જાય અને ભિખારી માંથી રાજા બની જાય ને પછી ઈ માણાને અહમ આવી જાય કે મેં નહીં, મેલડી નહીં, મેં કરી બતાવ્યું, જેથી આ મેલડીને ખોટું લાગે ત્યારે બોલે કે હું ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે, મારી ભિખારી કોઈને મારી મેલડી મંગાવે. ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે, મારી રાજા મેલડી મંગાવે. અને જોકે મંડળ જાજા છે મારો બાપલો, અને મને તો મારો બાપલો થોડુંક ભણાવું એટલે આમ જ કરે છે, એટલે એક સુરાપુરાને બનાવી લો, પછી કયું મંડળ બોલું ભાઈ? પછી કયું મંડળ છે? વડારી. હાલો, આના પછી મારો બાપલો વડારીનું મંડળ આવો મારો બાપલો. અને ઈ મારો સુરવીર આવે, સુરવીર આવે. તું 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 તું. એ જો દાદા અહીંયા જેટલું કે એટલું ધૂણજો મારો બાપલો, મને અહીંથી બંધ કરાવે છે એટલે કોઈ દુઃખ ન લગાડતા. આ મંડળ કોઈ મને એમ ન કહેતા કે વગાડો રાવણદેવ, મને અહીંથી હોકારો આવી જાય એટલે મારે બંધ જ કરી દેવાની છે. અને કોઈ દુઃખ ન લગાડતા કે રાવણદેવે બંધ કર્યું, હું વગાડવા જ આવ્યો છું. હાલો વડારી વાળા આવી આવો મારો બાપલો, કારણ કે આમાં તો આ મોજ જેવી છે, મારો બાપલો મજા જ આવ્યા રાખે. એ મોજ મારે મોજ મારે એ ભૂરા મોજ મારે રે. નહીં, મને ઠુમકો મારતા નહીં આવડતું ભાઈ. હાલો ભુવાવી આવો બીજા, હાલો મારો બાપલો, હાલો વડારી વાળા ભુવાવી આવો ઝડપથી. હાલો જેનું નામ બોલે ઝડપથી આવી જજો મારો બાપલો. મારી દોઈ અને જે કોઈ મારો બાપલો પ્રસાદીમાં બાકી હોય પેલા પ્રસાદ લઈ આવજો માતાજીનો. આ માતાજીના માંડવામાં તો આખી રાત આનંદ જ કરવાનો છે. જે કોઈ આની માલિપા પ્રસાદીમાં બાકી હોય ને પેલા પ્રસાદી લઈ આવજો માતાજીની મારો બાપલો, પછી માંડવામાં પાછા આવતા રહેજો. અને આ સામે ઉભા એ બધાને કઈ આ માતાજીના માંડવાની માલિપા ઉઈ આવો, સત્રશાહીની માલિપા. ખોટા ઉભા ઉભા પગ તોડોમાં આયા ઘણી જગ્યા છે બેહવાની. એટલે જે ગામનું નામ બોલાય એ જ મંડળ ધૂણવા આવજો એવું અમારા ભાઈનું કહેવાનું છે. અને ખાસ કરીને કોઈ ભુવા દુઃખ તો લગાડતા જ નહીં, ડાક બંધ થઈ જાય એટલે મારો બાપલો વારો પૂરો. પછી કોઈ એમ ન કહેતા કે રાવણદેવ વગાડો, કારણ કે ભુવા જાજા છે અને કોઈ ભુવા લટ છોડા વગર જાય એ સારું નહીં. એટલે બધા પોતપોતાની મર્યાદામાં મારો બાપલો. હાલો દાદા ડેરા કહી દો.
ચાવન માતૃ શક્તિ ભાઈ હાલો. એ ભુજનગર મારા વીરા ભૂરી વાડિયું વાડિયું વાડિયું. અરે રે તને ફરતો કરાયો મારા વીરા ખોટું મલાર રે રે.
હા ડાભી, હા હા ડાભી, હા.
કારણ કે અત્યારે તો ઠેક ઠેકાણા જેવું ભૂવા વાયના વાર્તા હોય, કોકને કારણ વર્ગી ગયું હોય, કોઈને જોડી વર્ગી ગયું હોય, પણ આ દુનિયામાં પેલું વેલું કારણ બન્યું કોણ ને કોને વળગ્યું? આ સૃષ્ટિમાં પેલું વેલું કારણ જો કોઈને વળગ્યું હોય તો રાજા રાવણની મનગમતી નારી મનોહરી જેનું નામ, અને કારણ બીજું કોઈ નહીં, કારણ બન્યો તો વીર ખેતલો બાપ. જ્યારે ગઢલંકાની માલિપા જગત 33 કરોડ દેવને વચને બાંધ્યા, ત્યારે મારી માતાજીએ આવીને વીર ખેતલા સામે વાત માંગી, બાપ અમે જગત 33 કરોડ દેવ વચને બંધાણા છે, તું એક જ બહાર છે. ત્યારે વીર ખેતલાએ મનાણ માંડ્યું કેવું કે રાજા રાવણની હોનાની લંકા, હોનાની લંકામાં હોનાનો ઢોલિયો, હોનાના ઢોલિયામાં હોનાના આભૂષણ પહેરીને મનોહરી નારી ઉટાલી અને અધરી રાતે જઈ એનો મૈડો ઘોડામાં પણ કેવો, ઘોડામાં પણ કેવો. આ વીરા, આ વીરા, મોરલિયું મામલા રે, મામલા રે, મામલા રે, એ વીર લડતો આવે જો, એ વીર લડતો આવે રે, ખેતલિયો લડતો આવે રે. આવા સગી હા, આવા સગી હા. ભલા મારી સામુનો આગેવાન, સામુનો આગેવાન, મારી માતૃનો આગેવાન, માતૃનો આગેવાન. આ વીરા, આ વીરા, મારી સોંઢીલે વખે, મારી સામુંડા વખે, મારો દુનિયાનો દાતા. મારી બની જા, એ મારી બની જા, મારી સામુંડ, મારા ભૂખાનું જો નતું તો ભોજન. કારણ કે કોઈ ભૂખો માણસ હું તો ને ભૂખો, એને માતાજી ચામન ભૂખો હુવા નથી દેતી, બાપ ભૂખો ઉઠાડે ખરી. દુનિયાના પળની માલિપા મારા દીકરા, મારા દીકરા, એ મારા સામુનને તારી લાપસી નથી જમવી, મારા સામુનને તારા પાકા મકાનમાં નથી બેહવું, ખાલી મારી ઉપર વિશ્વાસ રાખ ને એ જ મારી સામુનને જોઈ બાપા. મારી ઉપર વિશ્વાસ રાખી અને ધરતી માથે કદાચ હોશિયારું આહુડું પાડ અને તારું આહુડું જો મારી હથેળીમાં ન જોડું તો જગતના ચોકમાં હું સામો ન હોય બાપા, હું સામો ન હોય બાપા.
સાહેલી સાધેલી, આ મારી હકત માતરી, હા હકત માતરી, હા મારી ચંપક વેલી, મારી માન ભરલી બનેલી મારી શ્યામના શનિ ગદા પ્રસંગી અસુર વિખંડી અવતારી મારી અસુર વિખંડી અવતારી. આ મારી હકત, આ મારી હકત, આ આવી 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 મારી જાયલી, એ મારી જાયલી કોઈથી જલાય નહીં, મારી હકત રોકી કોઈથી રોકાય નહીં મારી દેવી. હા, એ ખરું ટાણું આવે અને જાયલી જલાય તો એ હકત ન હોય. અને રેઢા રણની માલિપા એનો દીકરો મારો બાપલો કદાચ દુશ્મનથી ઘેરાઈ ગયો હોય, અને આને બોલાવી પડે તો ઈ હકત નો હોય, હકત નો હોય. જ્યાં કદાચ દીકરા 500 દુશ્મન ઘેરીનું ભાવ હોય અને મને હકત ને યાદ કર અને 500 ને પાછા પગ નો કરાવું તો ધરતી માથે દીકરીયાના જુગ જાડવાની હકત, જુગ જાડવાની હકત નહોતી બાબા. હા મોજ, હા હા મોજ, હા. દીકરી એ દીવું ડાયરો ઝાલાની દેવી, દીકરી એ દીવું ડાયરો ઝાલાની દેવી. આ કર્યો તોડો વાલો હકત માને, આ કર્યો તોડો વાલો હકત માને. હા મારી આધિયા લેરી હકત, હા આધિયા લેરી હકત, હા.
એ આ મારી માતરી દેવ, હા માતરી દેવ, હા આ સામુંડી, આ સામુંડી, આ હતાજ, આ હતાજ, મારી દેવીઓ, હા મારી દેવીઓ, હા. મારા વાલા વેરી બને, મારી હકાત વેરી બનીશની બનીશની. એ મારા વાલા વેરી બને, મારી હકત વેરી બનીશની મારી દેવી. હા, અને બહુ સાચી વાત છે, જયારે ગીચામાં પૈસા ન હોય ત્યારે વાલા વેરી બની જાય હો. આ હારાના હાજરા છે હવ દુનિયાની માલિપા, કદાચ ગરીબ માણા હોય, ભિખારી માણા હોય, અને ધરતી માથે કદાચ મારી હકત ન બનીને રે, કારણ કે હું હકત માતાજી જેના કુળમાં પૂજાતી હોય એમ નથી કહેતી કે એના લાખો કરોડોના ઢગલા કરી દઈશ. હું હકત જેના કુળમાં બેઠી હોય એમ નથી કહેતી કે લાખો કરોડોના ઢગલામાં બેહારીશ, પણ હું હકત એટલું કહું છું કે હું જ્યાં લગી તારા મઢમાં બેઠી છું ને ત્યાં લગી તને લાંબો હાથ તો નહીં કરવા દઉં. આઈ દઈ નહીં, કાંઈ લઈ નહીં બાપા. દાદા, મારો વિશ્વાસ લઈને કદાચ ડેલીની બારો વયો જા, એક રૂપિયો ગીચામાં ન હોય અને આકાશી માર્ગેથી જો ઘોડો ન ઉતારું તેથી મને દીકરીયાની દેવી હકને ખોટ હોય બાબા, હકને ખોટ હોય બાબા. એક દીવાની દીવે રે, એ મારી કરતી અમારા રે કામ. એક દીવાની દીવે રે, એ મારી કરતી અમારા રે કામ. આ હવા, આ હવા. જય હનુમાન, જય હનુમાન. વાલીડા વાલીડા વાલીડા.
એ જીઓ ટાઈગર, એ જીઓ ટાઈગર, હા મારી માતરી, હા મારી માતરી, હા. એ હું જેવો છું એવો તારો, મારી તારો, મારી માતરી માથ પકડજે મારો. એ લીલુડા માંડવડે રમવા આવો માં. એ અધરાતીની રાતે માડી વાગે તારી રાત. એ વાલા લાગે માને વાલા લાગે, મારી હકત દેવને વાલા લાગે. આ હવજ હા, આ હવજ હા, એ આ મારી માતરી, હા મારી માતરી, હા. એ જીવો વાલા જીવો, જીવો વાલા જીવો, જાજી ભલાઈ, જાજી ભલાઈ. આ મારી મોગલનો માનવો, હા. એ આ મારા બાલા હરના મહેમાનની મોજ, હા મહેમાનની મોજ, હા. એ મારી બોલી જા રૂડા બોલ, બોલી જા રૂડા બોલ. એ ઓલા પરમેહરાથી મારી ગાંડી માતરી જો ને પાછા પડે નહીં, પડે નહીં. વાડ વિના વેલો મારી માતરી એ સડે નહીં મારી દેવી. કારણ વાડ છે ને માતાજીનો મારો બાપલો પરિવાર આની વાડ કહેવાય. જાડી વાડ બની જા, જાખરાની વાડ વગર વેલા નો થાય. અને સાહેબ મારી માતરીના વેલાની માલિપા કદાચ મારી માતરીની વાડમાં કોઈ હાથ નાખે અને મારી વાડની માલિપા કદાચ કોઈ ભમરો બેહે ત્યારે મારી માતરી બોલે કેવું? સાહેબ પેલી વાત તમને એ કરી દો, આ બાજુ જે ખાંચામાં ઉભા છે ને મને બે વાર કહી ગયા મારો બાપલો આ બાજુ જગ્યા છે ત્યાં બેસી જાઓ બાપા. આ કોઈ દુઃખ ન લગાડતા, આ બાજુ જગ્યા ઘણી છે, સામે મારો બાપલો બેસી જાઓ. સામે બેસી જવો ને યાર, હંતાતા હંતાતા હું કામ જોવો છો? એ ફીલને વીણતો નહીં ભમરા, ઉડી જા ભમરા, ઉડી જા ભમરા. એ ફોડ તોડતો નહીં એલા ભમરા, ફોડ તોડતો નહીં એલા ભમરા, ઉડી જા ભમરા, ઉડી જા ભમરા. આ મારી માતરી, હા માતરી, હા.